ખેડૂત મિત્રો, કળશ એગ્રીટેક કંપની વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક નવા વિષય અને નવા ખેડૂતની વાડીએ આપણે આવી પહોંચ્યા છીએ, જેનું નામ છે, ખેડૂતનું નામ છે રમેશભાઈ મિયાણી અને તેને પોતાના ખેતરમાં જે ઓર્ગેનિક ઘઉંની પહેલ કરી છે અને એમાં જે પાયાનું ખાતર આવે છે, કળશ એગ્રીટેક કંપનીનું જે પ્રોમ આવે છે, તેમાં તેનો ઉપયોગ કરેલ છે. ખૂબ તમે જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, ખૂબ સારી કન્ડિશનમાં ઘઉં અત્યારે જોવા મળેલ છે. ઘઉંની ડુંડી પણ ખૂબ સારી કન્ડિશનમાં આપણને જોવા મળે છે અને દાણા પણ ખૂબ સારા એવા ભરાવદાર એમાં જોવા મળે છે. ઘઉંની લંબાઈ વિકાસ પણ ખૂબ થયેલ છે અને કોઈ પણ જાતનો અત્યાર સુધીમાં રોગ પણ આવેલો નથી અને એક સરખું કહેવાય ને કે એક સરખું બધા ઘઉંમાં એક સરખા જે પાળિયા છે એ જોવા મળે છે. તો આ છે આપણા પ્રોમની ખાસિયત. તો ખેડૂત મિત્રો, તમે પણ અવશ્ય એક વખત પાયાનું જે અમારું ઓર્ગેનિક ખાતર જે પ્રોમ, એ કળશ એગ્રીટેકનું જે પ્રોમ આવે છે, કળશ પ્રોમ, એ વાપરો તેવી અમારી નમ્ર અપીલ છે. આપ જે જોઈ રહ્યા છો તે ઓર્ગેનિક જ ઘઉં છે અને તે કળશ પ્રોમના પાયામાં નાખેલું જે કળશ પ્રોમ ખાતર છે ઉગાડ્યા હતા આપણે, કોઈ પણ રાસાયણિક ખાતર એડ આપણે નથી કર્યું. તો ખેડૂત મિત્રોને સલાહ કે તે અવશ્ય ઓર્ગેનિક ખેતી બાજુ વળે અને કળશ એગ્રીટેક કંપનીનું જે પ્રોમ આવે છે તે ખાતર અપનાવે તેવી મારી નમ્ર અપીલ.